bharela marcha na bhajiya. આજે આપણે બનાવવાના છીએ bharela marcha na bhajiya. જો એકવાર તમે આ રીતે બધા જ મસાલા સાથે જો આખા મરચાના ભજીયા બનાવ્યા તો તમે મેથીના ભજીયા ખાવાનું પણ ભૂલી જશો. તો સૌથી પહેલાં આપણે સારા એવા લાલ મરચાં, આ તમે જોઈ શકો છો, લઈ લીધા છે. આજે લાલ મરચાના ભજીયા આપણે બનાવવાના છે, એ પણ એક અલગ મસાલા સાથે. તો મસાલા માટે આપણે બધી જ વસ્તુ લઈ લીધી છે. શીંગ છે, પછી મસાલા શીંગ છે, તેની સાથે સવાણું છે, ધાણી છે, તલ, ખાંડ અને આપણે થોડી એવી હળદર, લાલ મરચું, આ બધું થોડું થોડું એડ કરીને આપણે મસ્ત રીતે ભરેલા મરચાના ભજીયા બનાવવાના છે. તો આપણે સૌથી પહેલાં શીંગ, મસાલા શીંગ, સવાણું આ બધું જ ખાંડીને સારી રીતે ભૂકો કરી લેશું. મરચાના ભજીયા બનાવવા માટે ઘણા લોકો અલગ અલગ વસ્તુઓ નાખે છે. તો તમે ભરેલા મરચાના ભજીયા બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા અવનવા વીડિયો હું લઈને આવતો રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મરચાંને આપણે આ રીતે કટ મારીને અંદરથી જે આ બીનો ભાગ છે તે આપણે બહાર કાઢી લેશું અને સારી રીતે કમ્પ્લીટ કરી લેશું. આ તમે જોઈ શકો છો, આ રીતે આપણે મરચાંને સારી રીતે કમ્પ્લીટ કરી લેશું. મરચાં આપણે કાપીને કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે આપણે મરચાંની અંદર જે મસાલો ભરવાનો છે તેના માટે આપણે લીંબુ ફરજિયાત નાખવા, એટલે આપણે લીંબુને કાપીને કમ્પ્લીટ કરી લઈએ. મસાલો બનાવવા માટે આપણે જે સવાણું, મસાલા શીંગ અને સાદી શીંગ આ બધું જ ખાંડીને જે કમ્પ્લીટ કર્યું છે તે આપણે એડ કરીને તેની સાથે થોડી એવી ધાણી એડ કરી દઈશું. ધાણીની સાથે આપણે થોડી એવી ખાંડ એડ કરી દઈશું. ખાંડની સાથે આપણે થોડા એવા તલ એડ કરી દઈશું અને થોડી એવી હિંગ એડ કરી દઈશું. આ બધું જ એડ કરીને આપણે તેની સાથે થોડું એવું ધાણા જીરું પણ એડ કરી દઈશું. હવે આની અંદર જે આપણે લીંબુ કાપીને કમ્પ્લીટ કર્યા છે તે લીંબુનો રસ પણ એડ કરી દઈશું.
લીંબુનો રસ એડ કર્યા પછી આપણે થોડું એવું તેલ પણ એડ કરી દેશું. તેલ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તેને મરચાંની અંદર સારી રીતે દબાવીને આ રીતે ભરીને કમ્પ્લીટ કરી લેશું. આ તમે જોઈ શકો છો, આપણે લાલ મરચાંની અંદર આ મસાલો જે કમ્પ્લીટ કર્યો છે તે સારી રીતે ભરીને કમ્પ્લીટ કરી લેશું. બધા જ મરચાંની અંદર દબાવીને સારી રીતે બધો જ મસાલો ભરી દેશું. મરચાં આપણે ભરીને કમ્પ્લીટ કરી લીધા છે. તો હવે તેના માટે જે મરચાંનો લોટ આપણે કમ્પ્લીટ કરવાનો છે તે કમ્પ્લીટ કરી લઈએ. તો આપણે છીણાનો લોટ અહીંયા લીધો છે અને તેમાં આપણે પાણી નાખીને સારી રીતે મિક્સ કરીને સેજ ઘાટો લોટ આપણે રાખવાનો છે, કેમ કે મરચાંમાં સારી રીતે ચોંટી જાય એટલા માટે આપણે થોડો એવો ઘાટો લોટ રાખવાનો છે. લોટ બરોબર મિક્સ થાય એટલે આપણે થોડા એવા ફૂલ સોડા જે અહીંયા લીધા છે તે આપણે થોડા એવા એડ કરી દેશું. ફૂલ સોડા તમે ન નાખો તો પણ ચાલે, એટલે આપણે થોડા એવા જ ખાલી ફૂલ સોડા અહીંયા લીધા છે અને તેની સાથે લીંબુ નાખીને આપણે સારી રીતે બધું મિક્સ કરી લેશું. હવે આપણે ભજીયા તળવા માટે આપણે તેલ ગરમ કરીશું. તો આપણે તેલ એડ કરીને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મરચાંને આ તમે જોઈ શકો છો, લોટ જે કમ્પ્લીટ કર્યો છે તેમાં આપણે આ રીતે લોટ ચોંટાડીને આપણે તેલમાં એડ કરી દઈશું. મરચાંને આપણે ધીમા તાપે અથવા તો લો ગેસ ઉપર પાકવા દેશું. હવે આપણે બધા જ મરચાં આ રીતે લોટ એડ કરીને સારી રીતે પકવી લેશું.
તો આ તમે જોઈ શકો છો, આપણા મરચાના ભજીયા તળીને કમ્પ્લીટ કરી લીધા છે. તો તમે આ રીતે ક્યારેય આખા મરચાના ભજીયા બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો, આપણા મરચાના ભજીયા થઈ ગયા છે કમ્પ્લીટ. મળીએ છીએ નવા વીડિયો સાથે.